નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દાળ, જે ભાત સાથે ખાવાની ખૂબ જ મજા પડે એવી આપણે દાળ ભાતની દાળ બનાવવાના છીએ. તો દાળ બનાવવા માટે મેં અહીંયા એક કપ તુવેર દાળ લીધી છે. તો આપણે એને ગરમ પાણીમાં પલાળી દેવાની છે. તો મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, એમાં આપણે દાળને એડ કરી દેવાનું છે. હવે આપણે દાળને ત્રીસ મિનિટ સુધી ગરમ પાણીમાં પલાળવાની છે. તો મેં અહીંયા ગરમ પાણી કરીને રાખ્યું છે, તો આપણે એમાં ગરમ પાણી નાખી દઈશું. તો આપણે એમાં દાળમાં ગરમ પાણી નાખી દઈશું. દાળ ડૂબે એટલું આપણે એમાં ગરમ પાણી નાખવાનું છે. આમાં કોઈ માપ નથી હોતું. આને આપણે દાળ ડૂબે એટલું આપણે ગરમ પાણી નાખવાનું છે અને થોડુંક આપણે એમાં અડધી ચમચી જેટલું મીઠું નાખશું, જેથી કરી અને દાળ જે છે એ એકદમ સરસ પલળી જશે. અને આવી જ રીતે મેં થોડાક અહીંયા સિંગદાણા લીધા છે, કાચા સિંગદાણા, તો એને પણ આપણે ગરમ પાણીમાં પલાળી દેવાના છે, જેથી કરીને એનું જે પાણી હોય એ નીકળી જશે. એટલે આપણે દાળને સાથે આપણે બાફવા મૂકવા હોય તો પણ મૂકી શકાય. તો આપણે દાળને દસથી પંદર મિનિટ સુધી પલાળીને રાખી દઈશું. તો આપણી દાળ પલળી અને રેડી થઈ ગઈ છે. જો આવી રીતની આપણે દાળ પલાળવાથી દાળની ક્વોન્ટિટી જે છે એ થોડીક વધારે થઈ જશે. દાળ પલળી જાય એટલે દાળને બફાતા વાર નથી લાગતી. તો આપણે દાળને આવી રીતે મસળી અને આનું પાણી જે છે એ કાઢી નાખવાનું છે. તો આપણે આને દાળને સરસ મજાની ધોઈ લેવાની છે અને આપણે સિંગદાણાને જે પલાળ્યા છે એનું પાણી પણ આપણે કાઢી નાખવાનું છે. તો આપણે દાળનું પાણી કાઢી નાખવી. તો આપણે દાળને સરસ ધોઈ લીધી છે મસળી અને એનું પાણી પણ કાઢી લીધું છે અને આપણે એમાં સિંગદાણા પણ ધોઈ અને એમાં એડ કરી દેવાના છે. અને હવે આપણે એક કુકર લઈ લેવાનું છે, એમાં આપણે ત્રણ ગ્લાસ જેટલું પાણી મૂકવાનું છે. આમાં આ ત્રણ વ્યક્તિ માટેની દાળ હું બનાવી રહી છું. તો મેં અહીંયા પાણી મૂકી દીધું છે દાળનું, તો એને ગરમ કરવા મૂકી દઈએ પાણીને. તો આપણે દાળ માટેનું પાણી જે છે એ ગરમ થઈ ગયું છે. આવી રીતનું ફૂલ ગરમ થાય પછી જ આપણે એમાં દાળ ઓરવાની છે. તો આપણે દાળને ઓરી દીધી છે. જો આવી રીતે આપણે પાણી ગરમ થાય એટલે કુકરમાં દાળને ઓરી દીધી છે. આપણે એમાં એક નંગ ટમેટું નાખશું.
ઝીણું સમારેલું આપણે એમાં ટમેટું નાખવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. તો અત્યારે મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે, અથવા તો ચાખીને પણ આપણે નાખી શકીએ છીએ. અને આપણે એમાં અડધી ચમચી હળદર નાખશું, જેથી કરીને આપણો દાળનો જે કલર છે એ સરસ મજાનો ઘાટો આવે. તો અહીંયા અડધી ચમચી મેં હળદર પાવડર નાખ્યો છે. અને આપણે દાળ ઉભરાય નહીં એના માટે આપણે એક ચમચી તેલ નાખવાનું છે, જેથી કરીને આપણે જે સીટી વાગે તો આપણી દાળ જે છે એ ઉભરાય નહીં. તો હવે આને આપણે સહેજ હલાવી લેશું, એ દાળ જે છે એ નીચેનો બેસી જાય. હવે આને આપણે બંધ કરી દેવાનું છે. તો આપણે એને ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી એને ચડવા દેવાની છે. કેમ કે આપણે જે દાળને પલાળી છે એટલે આપણી જે દાળ છે એ ફટાફટ ચડી જશે. તો આપણે એને ત્રણ વિસલ થવા દેશું. તો આપણે ત્રણ વિસલ જેવું થઈ ગયું છે અને કુકરમાંથી હવા પણ વહી ગઈ છે. તો આપણે ચેક કરી જોશું કે આપણી દાળ ચડી ગઈ છે કે નહીં એમ. તો આપણી દાળ જે છે એ સરસ મજાની ચડી અને રેડી થઈ ગઈ છે. જો એક રસ થઈ ગઈ છે. અને આપણે દાળની અંદર સિંગદાણા બાફવાના મૂક્યા છે, તો આપણે એને ઝેવણીથી ઝેરી અને ઝેરી લેશું. તો મારે મેં અહીંયા ઝેવણી લીધી છે, એને આપણે ઝેરી લેશું દાળને. દાળથી દાળને ઝેવણીથી તમે ઝેરશો તો દાળનો સ્વાદ જે છે એ ખૂબ જ સરસ લાગશે, મીઠો લાગશે. તો હું આવી રીતે ઝેવણીની મદદથી દાળને ઝેરી રહી છું. જો આવી રીતે દાળને ઝેરવાથી દાળ ખૂબ જ મીઠી લાગે છે. તો આપણી દાળ જે છે એ ઝેરાઈ ગઈ છે. જો તો દાળ આપણે ઝેરાઈ અને સરસ એક રસ થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આપણી દાળ સરસ મજાની એક રસ થઈ ગઈ છે. તો આપણે એમાં બીજા મસાલા કરી લેશું અને પાંચ મિનિટ ગેસને પણ શરૂ કરી લેશું. તો સૌપ્રથમ પહેલાં હું આમાં એક નંગ તીખું મરચું નાખું છું. તમે જો દાળ બાફતી વખતે જો મરચાં નાખવા માગતા હો તો દાળ બાફતી વખતે પણ નાખી શકો, પણ જો ઘરમાં કોઈ નાના બાળકો હોય તો આપણે તીખાશ વધારે પડતી થઈ જાય એટલે હું ઉપરથી જ મરચાં નાખું છું અને એક લીંબુનો રસ નાખું છું. અને દાળને વધારે ખાટી મીઠી બનાવવા માટે હું બે ચમચી અહીંયા ગોળનો ઉપયોગ કરું છું. ગોળ નાખવાથી આપણી જે દાળ છે એ ખૂબ જ મીઠી લાગશે. તો હું અહીંયા બે ચમચી ગોળ નાખું છું.
ને મિક્સ કરી લઈએ. આપણે દાળમાં લીંબુ અને ગોળ નાખવી એટલે દાળનો સ્વાદ જે છે એ ખૂબ જ મીઠો લાગે છે. તો તમે પણ આવી રીતે દાળને બનાવજો અને એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મરચાં અને ગોળ ગળી જાય એટલા માટે આપણે પાંચ મિનિટ દાળને આવી રીતે ઉકાળવાની છે. જો આવી રીતે આપણે બે મિનિટ ઉકાળી લઈએ એટલે મરચાંની તીખાશ જે છે એ થોડીક દાળમાં આવી જાય અને દાળ ખાવામાં ખૂબ જ મીઠી લાગે. મારી દાળ જે છે એ થોડીક ઘટ બનશે, જેથી આપણે ભાત સાથે આપણે ખાવાની ખૂબ મજા પડે. હવે આપણી જે દાળ છે એ સરસ મજાની ઉકળી ગઈ છે, તો ગેસ બંધ કરી દઈશું અને આપણે દાળનો વઘાર કરશું. તો દાળનો વઘાર કરવા માટે મેં એક અહીંયા કઢાઈ મૂકી દીધી છે. હું કાઠિયાવાડી સ્ટાઇલથી જ દાળનો વઘાર કરું છું. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરશું. એક ચમચી જેટલી આપણે રાઈ નાખવાની છે, એક ચમચી આખું જીરું નાખશું, અડધી ચમચી આપણે હિંગ નાખશું અને આપણે ખડા મસાલાથી વઘાર કરવાનો છે. તો અહીંયા મેં ખડા મસાલામાં તજ, લવિંગ, મીઠા લીમડાના પાન, એક સૂકું મરચું, તમાલપત્ર, આવી રીતે આપણે ખડા મસાલાથી આપણે એનો વઘાર કરવાનો છે દાળનો. તો મેં અહીંયા ખડા મસાલા નાખી દીધા છે અને હવે ગેસને ધીમો કરી દઈશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર નાખી અને દાળનો વઘાર કરશું. તો જોજો હમણાં આપણો દાળનો વઘાર છે એ કેટલો સરસ થાય છે. આવી રીતે દાળ આપણે વઘાર કરવાની છે. આનાથી આપણો દાળનો વઘાર જે છે એ ખૂબ જ સરસ થશે. આપણે આમાં દાળ એડ કરી દઈએ. જો તમે આવી રીતે દાળનો વઘાર કરશો તો દાળ જે છે એ ખાવામાં ખૂબ જ મીઠી લાગશે. આપણે થોડાક અંદર લીલા ધાણા એડ કરી દઈએ અને બીજા આપણે ઉપરથી કરશું. તો તમે જોઈ શકો કે આપણી દાળનો વઘાર છે એ કેટલો સરસ થયો છે અને સુગંધ પણ બહુ જ આવી રહી છે ખડા મસાલાની. તો આપણી કાઠિયાવાડી દાળ.